ભલાઈ.
હા.
હવે ઉતરીને ટુકડી આવી ખબર હે ને?
એ સાચી વાત હવે.
હા? હવે આમ પતંગ પતંગ કોઈ ભેળા કર્યા કે નહીં લૂંટી લૂંટીને?
કોઈ કર્યું નહીં. હલકે તો પેલ કે તો કેટલા ભેગા કર્યા, પેલથી લૂંટવા ગયા પર ખબર આપડી.
હા? હા.
હવે
તો હવે આજથી હવે ચાલુ કરો, પણ હવે ચા ત્રણ દાડા રહ્યા હી.
આ તો ઓલું પતંગ સડે સડે ગળો એ કટ થાય.
હવે હા સાડે આવડે મારે હોય ઉભા રહે મારે.
આ તો હેડો લૂંટવા હેડો. હા હેડો.
હવે આવશે હમણે.
આ હોટું લઈ રો.
હા, લઈ લો.
તમે તો લઈ રો.
એ તો લઈ રહ્યો, તમે ઉડજો ચેડીને હું પકડીને ભેળા કર્યું.
હા હા.
બરાબર ને? હલકે તો ખૂબ લૂંટી લૂંટીને ભેળા કરવા અને ખોટા પૈસા ભાગવા રળા.
ઓવે
કાકા, હા, પેલું પતંગ સડે, પેલું સડે ને.
કે અલ્યા ઓય અલ્યા
હડો લૂંટવા ઉડો.
અલ્યા ઓય
હડો.
એ પતંગ આવે ગોદાઈ.
એ પતંગ આવશે.
એ એ એ એ તમે ઓય જમાયલા.
અલ્યા આ જઈશી અલ્યા.
અમારી
અલ્યા ખાડિયા ટોળું જો આવ્યું, ઓલે ખાડિયા ટોળું.
અલ્યા પાછો ના, અલ્યા પાછો ના.
અલ્યા એ એક આય લે તમે.
અલ્યા ઓલી પતંગ દે ગોદાઈ.
આમાં પતંગ લાહે.
એ દોડે
એ ગોદાઈ પતંગ કપાય ગોદાઈ.
અમારા ઇલાકામાં પતંગ હે.
આ દોડે પતંગ પતંગ પતંગ.
અમારા ઇલાકામાં પતંગ હે.
એ ગોદાઈ પતંગ કપાય.
અમારા ઇલાકામાં છે પતંગ ભાડે ઉપડું.
એ ગોદાઈ આયો આયો.
અલ્યા આ લીધું લીધું લીધું. લે લઈ રહ્યો લઈ રહ્યો. અલ્યા ઉડો લે ઉડો. હે એ કપડ્યું પકડ્યું પકડ્યું.
લે લૂંટ્યું, લે લૂંટ્યું ગોદાઈ લૂંટ્યું. લે
લાવો લાવો લાવો, હું ભેળા કરું, તમે લૂંટી લૂંટી લાવો. અલ્યા આ કને ફાડ્યું પરું લે?
અમારી ઇલાકામાં ને આ બાનો ભાવ.
આ ગોડિયા ટોળું છે, ગોડિયા ટોળું ફાડ્યું પરું પતંગ.
હા આ ઢેસણિયા ટોળી શી ખબર હે? અમારી ઇલાકામાં ને આવો, અમારી ઇલાકામાં ને આવો, અમારી ઇલાકામાં ને આવો ભાવ.
પતંગ તો ફાડ્યું પરું.
આ ઇલાકા ના બાજુ તો હવે.
એ ઓલું સડક ગોદાઈ, એ ગોદાઈ ઓલું સડક.
આપણા ભાગમાં હે.
હા, હીરા આગળ પકડવાનું.
આ ઓલું ગોદાઈ સડક ભાવ.
હાલો, આપણા ભાગમાં હે. આયો આયો.
આયો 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 આયો. આ ઓલું સડે, ઓલું સડે.
અહ, તારે કોઈ ધંધા જ ના હોય ને ધંધા.
પેલું જો આપણા ભાગમાં કાકા.
શું હે?
આ ખાડિયા વાળા તારે વારે વાહ.
એ કાકા,
અલ્યા પતંગ લૂંટો પતંગ. આ ભાળો ભેળા કર્યા ઉતરીને લાવવા ના પડે કે?
એટલે પેલથી તમે લૂંટવા ચાલુ કર્યું હે?
પણ પૈસા શું કામ ભાગવા, હાલ ભેળા કરે ને.
તો લૂંટવો જ પડે ને.
એવું હે?
આ દારૂડિયો આવ્યો હવે.
હા, પકડી પકડી.
ઓ ગગો,
શું હે?
એટલે ખાટ ખાટકા
આ ભાગમાં ના આવજો. આ ભાગ અમારો
પાછું ખાટકા આવ્યું હોય.
અલ્યા ખાડિયા તો તમે હો, આ તો ટેસણિયા ટોળા વાળા આઈ.
હે.
હા, આ તો ખાડિયા વાળા આયા ને ઓય હદર છે ઢુકડા.
આ લંગડું લંગડું ઈ તો ઇન ખાડામાં આયા હે.
હા,
અલ્યા ખાડિયા ટોળા હતા ને
અલ્યા એ
ખાડામાં રો બાર ખાડામાં.
આ ભાગમાં ના આવજો ઇલાકા.
એ લાય ઓબલ્યા,
આટલેથી આવતો નહીં પાવ.
આ તો વાળ હે. આ પતંગ તમારા ભાગમાં વાળ.
હું તો ના આવું વાંચી વાંચી હેડો.
તો તારે જે પતંગ લૂંટવાનું હે?
એ તો ફાયદે જો હે.
અલ્યા દારૂડિયા તું સાઈડમાં રાખ ને, હડફેટે મારો પાડજી દારૂડિયો લ્યા.
એ પતંગ પતંગ ખડાઈ ગયું ગોદાઈ. એ ગોદાઈ, એ ગોદાઈ.
એ એ એ
આ ફાટી ગયું લ્યા, ફાટી ગયું હે.
અલ્યા લઈ રો, અલ્યા લઈ રો, લ્યો લઈ રો, લ્યો લ્યો લઈ રો.
ફાટી ગયું ભાઈ, ફાટી નાખ્યું.
લઈ રો લ્યો. આ લાયો લાયો.
એ જતો તો હડો.
મારા બેટા કળા જ કરતા નથી.
અમારે મોય નહીં આવવાનું હોય. ઓય આય આય કલે.
આ ઓલું સડે, ઓલું સડે.
પેલું સડે કે હે કોક બોલે છે આ
શું સાડે હે?
આ
રહ્યો.
અરે એમને કોક કરજે કહેતે, અરે ખાડીએ વાળા
હડો ઓલું
સાડે હે.
બે લડાય એવું લાગે મને.
પેટું હે ખૂબ.
લડે લડે મરી જવાના યાર. હા નતા.
શું કરે? હું લૂંટ્યું.
આયા પતંગ લૂંટવા આયા.
અલ્યા હાય હે.
આ તો આપણે આગળ આવરો, આગળ ઓલું ફૂલ ઢીલે પતંગ લે.
મારે આજ મેં દયડા નાખવા પડશે, ખબર પડે એને.
કાકા, આપણે આગળ જતા રહો, આગળ.
એ ગોદી વાવરા વાવરા ઓય ઓય આવરા ઓય આવરા ઓય.
હમણાં છેડો. કાકા, આપણે હોય. હમણાં છેડો હમણાં છી. ના ના, આપણે ઓય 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 જ લેવું. આપણે છેલ્લો લૂંટવો મારતો. જોઈ લો, જોઈ લો.
એ ગોદી પકડો આવો ગોદાઈ.
આવે દોલઈ આવે, પતંગ આવે દોલઈ.
મારે તો જોઈ લો લૂંટવો હોય.
ઉડવા જો.
પતંગ જાય ગોદાઈ, એ ગોદાઈ પતંગ જાય, એ ગોદાઈ
ઉડો લ્યા ઉડો. અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ, આ
ગોદાઈ પતંગ જાય, પતંગ.
અરે
વાન મારવો પડશે લાગે એવું લ્યા એ.
એ ગોદાઈ
અરે છે હે. લે તું હે યાર.
અલ્યા અરે કોક કરજે લ્યા.
શું કર્યું? પતંગ લૂંટે.
અલ્યા નતા પાડ્યા મને ઓલા પતંગ લૂંટે લૂંટ્યા.
આલે આલે આલે.
આ તો ઓલ્યો
તો પાડ્યો
ઓલા જા તો
જાય હે, હવે હાડ્યો જાય હાડ્યો.
તારા તારા બોલે છે બાજુ. હવે થોડા પાડ્યો કોઈ તને.
મારે બેટે ઉછળી મળે એક કેપરે.
લે તમે વચ્ચે આયા હડો.
તો પાલે ભલે ગયા બે વાત કરે.
પતંગ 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 કરીને
એ એ એ અમારે
એ એ મારો આટલે
આ મને કોઈ
વચ્ચે આયા તમે હોય.
ભલે.
લાગે એવું મને.
એ ક્યાં આવે યાર? પતંગ આવે હે. આજો.
આર્યું પતંગ આ સડે.
પતંગ પેલા અરે પટી જાય.
એ છેડો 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 છેડો
હિસકે હિસકે.
અલ્યા ઉડો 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 પતંગ હે પતંગ.
છેડો છેડો.
પતંગ કટી ગયું.
અલ્યા સડે હે લ્યા, એ તમારું નથી કપાણું સડે હે.
આ જો પછી ગયું પાછું.
અલ્યા આ પડ્યું. અલ્યા તારી પાટેલું હે.
આ ફાટેલું લે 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 લે.
લે આ પડ્યું, આ પડ્યું, લે લેરો લે.
લે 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 તું લે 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 પતંગ
ફાટેલું હોય તો
એ તો
ફાટેલું ફાટેલું લે પછી
લૂંટવા દારૂ પીતે પીતે લે.
આવતો લે ઘણે પડે
ફાટેલું.
અલ્યા એ
ગોમમાં.
એ તો ઘણા નહીં પડે.
આ કે લે હોય અમારા લૂંટેલા પતંગ.
પતંગ લૂંટે તો પેલ કે તો વેચીને દારૂ પી ગયો ખબર હે?
અમે તો ત્રણ લૂંટે ત્રણ.
કોણે એવું જ કરવાનું અત્યારે.
આ તો તને એક પતંગ હાથમાં નહીં આવે.
હા અને હાલવા.
લે
જા લૂંટવા જા, આવું જા.
આયો.
જા જા જા.
અલ્યા એ
અલ્યા એ, અલ્યા એ. એ ગગા, અલ્યા થોડો પાલતો કરી ઓમ.
મારા બેટા ક્યાં?
અલ્યા પણ નહીં દેખાતું પતંગ લૂંટવા મને દેખાતું નહીં મને તો.
પતંગ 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 કરીને મને તું
એ ઓલું સાડી ગોદાઈ.
બોલે ઓય ઓય આવે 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 આવે
હા પેલું રહ્યું, પેલું રહ્યું. લીલું આવે લીલું. આપણે આ લૂંટ્યું એવું આવું આવે, આવું આવું લૂંટ્યું એવું આવે.
ઓય ઓય
આપણે તો ત્રણ લૂંટીએ.
ઓય ઓય ની તો કેમ નહીં લૂંટાઈ કીધું?
આવે આવે મેં તરત આપણે તૈયારી છે.
એ આયો આયો આયો, એ આયો, એ આયો.
આ મારા બેટા.
આયો.
એ
અલ્યા મને જોયો બધા
અલ્યા અલ્યા બતા અલ્યા
અલ્યા આયો આયો.
પર પર કરે આજો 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 ઊભો હે.
અલ્યા એ આવે આડો.
ભલે આદમી તું વાસમાં વાસમાં તું જે છે તે બે તો દાદી કાકા આવે હો.
અલ્યા આટલું તો મતો ફોડો કરો.
કટતા હે કટતા હે.
અરે મને મારી નાખજે પડે એક વાર બે વાગે માં સીધો.
એ કરશું કરશું કરશું.
આયો આયો લે આયો, પકડો પકડો.
પણ બીજું આવશે, હમણાં આવશે બીજું.
પડ્યું પેલે બોય બલૂન પડ્યું, બોય પડ્યું, ઓલા બોય.
આ બેટા, આ તો મન તો ચાનું લેવા જોઈએ લ્યા. લડ્યા લડ્યા, આ લડ્યા પડા, આ લડીને પડચીટા.
ઉડો લા ઉડો, ફાડ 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 લે ફાડ. અલ્યા લેવા પૈસા ફાડ
લે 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 લઈ જા, લે લે લઈ જા, લે લે લઈ જા, લે પતંગ લઈ જા.
ફાડ. લે અલ્યા એ આ તો માર લે એ ફાડી લે.
અમે ત્રણ લૂંટ્યા, ત્રણ.
ફાટેલા પતંગ બદલાય મારે.
ત્રણ લૂંટ્યા ત્રણ.
પતંગ લાવો એક આદો લાવ.
અલ્યા એ
અમારે આ જોઈ લો ને, જોઈ લો મારે.
આ ઓલો ગોડો રે ને, ઓલો ગોડો ઈરો પતંગ લઈને આગળ આગળ ઉડતો.
હા જોઈ લો. હા ઓય ફાડી નાખ્યું ગોડે તો ખબર ન પડતી કોઈ ચકરી
ચકરી હે.
જોઈ લો, જોઈ લો, લીધો આજ તો.
છે.
મારા બેટા ફાટેલા પતંગ ચડીને ગગા જવા ઉડ્યા.
પેલા જોઈ લો, લીધો તો જોઈ લો.
પાછળ આયો અને દાડી નું કેમ બોલ બોલતું નહીં?
અલે એ એ તમે ઉડી ઉડીને મરી જાવ કે પતંગ હાથમાં આવે તમારા?
ઠરી ગયો ઠરી જાય. હા
અરે ભાઈ,
હા રે ત્રણ તો
અલે ઓલ્યા,
તાર હાથમાં કોઈ
અલ્યા લ્યો લ્યો
આ બધા રૂપિયા પર
પાળ દો, પાળ દો, પતંગ ફોડાઈ નાખી.
એક આલુ લ્યો.
આ ફોડાઈ આ તો ફાડી બરું કેમ પતંગ ફોડાવો?
એ આલ્યું એક આલ્યું. અલ્યા ફાડે બરો આ તો
ના કમાવ આવું.
એ અલે એ ગોદાઈ, એ ગોદાઈ,
એ હવે નહીં મળે લે.
પતંગ અલા પતંગ કેમ આલો ગોદાઈ?
અલે અલે એ આ પડાય પર ઓલ્યા મને
અલ્યા કીધું એક આલુ. અલ્યા ફાડ્યું.
લે લે લે, હવે ને આલું.
અલ્યા ફાડે છે ફાડે કેમ ફાડે? પતંગ કેમ
આ
ફાડે પતંગ,
ફાડે?
જોઈ લો, લૂંટો આટલો જોઈ લો, જોઈ લો, આટલો લૂંટો.
પતંગ તો આલવું જ નહીં.
હવે માં આલુ એક રાખ દઉં ઈરી.
દારૂ ભાઈ પતંગ લાય.
માર પાસે એના પૈ લઈ ચાલે.
કટ થાય હો, કટ થાય.
ગોદાઈ પાળ દો, આપણે લૂંટવાનું હે.
ઓહો તૈયાર રહેજે તૈયાર.
ગગા ગગા ના આવું જોવે.
નકે ઉતરે પાવ ઢુકડી આવે હે.
આ બે હવે છે હોય કાક ને આવે.
એક આવ્યું હોય કમે કરી. અહીંયા આગળ આપણને દુખાવે એમ કરી કરી
ગોદાઈ
ઓવે
ત્યાંમાં આપણે છે ને વાડી દુખવા આવતી વાડી ત્યાંમાં.
હા ઓવે
લા કટ કરો, કટ.
આયો આયો લે આયો. અલે પકડ્યું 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 લ્યા પકડ્યું પકડ્યું પકડ્યું.
અલા એ મારો બેટો લ્યો, આલુ તો આગળ પણ હાથમાં ના આવ્યો મારે.
અલા ના આયુ.
આયો લ્યા આયો. પકડો પકડો.
યા
અલ્યા પકડ્યો. અલ્યા પકડ્યો. અલ્યા પકડ્યો.
એ ગોદાઈ પકડો, ભગાઈ નાખો.
લે લે લે
અલ્યા બે અલ્યા લે કેમ ફાડ્યું બ્રો લ્યા?
દારૂડિયા કેમ ફાડી નાખે પતંગ? પતંગ કેમ ફાડ્યું બરું?
ફાડી તેમ બોલે.
આ પતંગ લે હવે ખીજામ ગાલ બ્રો.
લે એક તો આ રહ્યા.
લે
શું હા મારચીડે ખાવા દોયડો ખો.
દોયડો
પતંગ ફાડે બરું ખબર પડે? જા જા છોડ જા.
ફાડે બ્રો, પતંગ પાડ્યું બ્રો.
ઉલુ જાય, ઉલુ જાય, ઉલુ આર્યો આર્યો આવો જાય.
ઉડી લેવું હોય તો પતંગ.
અરે આપણું છોકરું લઈ જાય.
મારા હાથમાં શું અબ્બાજી હારે? આ ખાડિયાવાળા.
અલ્યા ઈ તો જાય.
અલ્યા માર ટાડું કરી મિલાવ્યું.
આ લેબડા માટે ખાલી ગયું, લેબડા માટે.
અલ્યા લૂંટ્યું કે નહીં લ્યા?
અલ્યા એ
અરે લેબડા માટે ખાલી.
હા હા,
ગોદઈ, તમે તો મારા બેટા ઘંટા ઝેડ થઈ જઈને પતંગો ચડાવવા જો.
આ પણ આગેવાન મારે ઉતરીને આવે હે તો કીધું પતંગ લૂંટી લૂંટીને ભેળા કરા,
ઉતરેણ તો આવે હે, પણ એ પતંગ લૂંટો અને સડાવો નહીં તો કોઈ આપણે પેલું હે.
પણ પૈસા નથી, શું કરો?
પૈસા ના હોય તો જનાવર કેટલા દોરડાથી મરે.
દોયડેથી તો મારે પણ અમે છે
પૈસા વગર
અને
સડાવા, હજી તો લૂંટા અમે તો સડાયું નથી.
હા અમે લૂંટો.
લૂંટો પછી સડાવવાના તો લૂંટીને શું કરશો?
એ તો અમે બે દોલીને બે તમે વેચવાના હતા ઉતરીને દાડે દુકાન બનાવત.
ઉતરેણ ના દાડે એના કરતે લૂંટવા જો ચક કોમે જઈને ચક કૂતરા બીજે માતર નાખો ને ઉતરેણ ના દાડે તોય ધરમ વધે.
હા ના, એ તો પતંગ વેચીને ધરમ કરશે ને.
વાત હાજી લાખ રૂપિયાની વાત કરી તમે હો.
હા, પતંગ લૂંટવા ને કોઈ સડાવવાની ધરમ હે?
તમે લાખ રૂપિયાની વાત કરી.
ના, એ તો ધરમે કરવું પડે ને, કરશે ધરમ તો.
ધરમ તો એના કરતે સડાવવાની તો છોકરો બાપડો સડાવે ઘરે એમ
તો ગગા તમે કેમ આયા હતા?
અમે તો તમે
કોઈ હથેર ના સડે કોઈ નુકસાન ના આવે.
સાચી વાત છે.
એના કરતે
આ દારૂ પીને આવે રહ્યો ઉડી ઉડી.
માતર બીજી કરો ને કૂતરા નાખો ઉતરેણ ના દાડે તો
માતર
હા, ઉતરી
એ મોટો
કરવી કરવાની, માતર
કરવાની
ધરમ હે.
કરવી.
કોઈ સડાવરાય ના, કેટલો જનાવર મરે.
એ તો બધા બધા પૈસા ઉઘરાઈને કરશે માતર તો.
હા, તારે એમ કરવાનું.
અલ્યા કોક તો બોલ.
એટલે હવે મેલો ઠું
શું બોલો કે?
શું હારું તો
સાઈડું.
હમણાં તો ઘણો બોલતો હતો.
હવે મેં લીધું બસ, આજથી બંધ.
હા બસ. હા, આ જનાવર ને બીજા કેટલો મરે હે.
બોલ ભાઈ આગેવાન આયા બોલ. બહુ બડાઈ.
વાત તો હાજી હો.
એ સાચી વાત છે, એ
હા
જા મોય ના લૂંટવું
સાચી વાત છે.
હા, હેડો હવે ઉતરણ માતર કરીને એના કરતા નાખ ઉભરી.
મારે નહીં લૂંટવું હવે બસ. હવે તો હવે. હા.
હેડો હવે તો નાખશે.
હો.
અને તૈયાર રહેજો, ઝાડે લઈને ઉતરે ના દાડે.